ખેરાલુ તાલુકાના નાની હિરવાણી સેવા સહકારી મંડળીના મંત્રી ગોકળ રબારીનું મોટા કૌભાંડની શાહી સુકાઈ નથી ત્યાં ભીમપુર મંડળીના મંત્રીનું કૌભાંડ. સતલાસણા તાલુકાના ભીમપુર દૂધ મંડળીમાં લાખો રૂપિયાની ઉચાપત. ભીમપુર દૂધ મંડળીમાં લાખોની ઉચાપતનો આક્ષેપ. ખોટા ખાતા ખોલી કોમ્પ્યુટર ડેટા સાથે છેડા કરી ગેરરીતિ આચર્યાની ઓડિટરની રજૂઆત. સતલાસણા તાલુકાના ભીમપુર ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં હોદ્દેદારો દ્વારા લાખો રૂપિયાની ઉચાપત કરવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો સભાસદોએ કર્યા છે. આ અંગે મહેસાણાના સ્પેશિયલ ઓડિટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. જાગૃત સભાસદોએ અરજી મુજબ મંડળીના મંત્રી, પ્રમુખ અને કોમ્પ્યુટર ઓપરેટર કથિત રીતે મિલીભગત કરીને કૌભાંડ આચર્યું છે. તેમણે સભાસદોના નામે ખોટા ખાતા ખોલીને દૂધની રકમ તેમાં જમા કરાવી બારોબાર સગેવગે કરી હોવાના આક્ષેપ છે. આ ઉપરાંત દાણ અને ઘી જેવા સામગ્રી વેચાણમાં પણ સભાસદોના પેમેન્ટમાંથી ખોટી રીતે કપાત કરવામાં આવી હોવાનું જણાવ્યું છે. ગેરરીતિના પુરાવા નષ્ટ કરવાના ઈરાદે સંસ્થાના કોમ્પ્યુટર ડેટા સાથે છેડા કરીને તેને ડિલીટ કરી દેવામાં આવ્યા હોવાના પણ અરજીમાં ઉલ્લેખ છે. સ્થાનિક કક્ષાએ રજૂઆત કરવા છતાં યોગ્ય જવાબ ન મળતા પશુપાલકોના હિતમાં નિષ્પક્ષ તપાસ થાય અને ગેરરીતિ સાબિત થાય તો કસૂરવાર હોદ્દેદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સભાસદોએ જિલ્લા દૂધ સંઘની ઓડિટર કચેરીનો સંપર્ક કર્યો છે. Online T V news reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અને તઈ કે એમ તો બદલાતો નહીં. અને પાર્ટી કાઢો એટલે મરી ગયેલો જે પેલો હોય એનો કીધો તો આ તો ચાલુ ગ્રાહક તમારે ગમે ત્યારે ભરાવા આવી તો. હા,
એ મંત્રી બોલતો
બીજે કરાવરા. હા,
નંબર એટલે
નટવરજી કરશનજી, નટવરજી કસાઈ સાતસો પંચ્યાસી પેલા જગ્યાએ બનાવ્યા.
હા, હીરો તો હીરો કરાય છે.
બાબુ તકારી. હા, બોલું કોઈ કરાયો નહીં ને બધું પોલમ પોલ હેડે. એ નંબરો જે પકડ્યા હતા ને એ નંબર બીજો કરી નાખ્યો છે. આ બસો સાત ભરત તારું ઊભો કર્યું છે એના ઉપર. હા,
મને શું એની મારે
કરે કરે મંત્રી.
હા, તો તું કાલ મીટિંગ બોલો એમાં કહે છે કે મંત્રી હારું કરાવરાય, બરોબર.
એટલે એમને એટલે નામ બદલવા કીધો હતો
હા
હા, ના પણ યાર આપણું આ થયા વગર નોમ
એટલે ગમે તેમ મંત્રી નામ બદલવા
હા,
ના બદલો યાર, એમ કેવું છે આપણું. આ થયા વગર નોમ ના બદલો એમ.
એ દાડા બધા ના કે નામ બદલી કાઢજો.
પેલો તો રનિંગ દૂધ છે નટવરજી કરશનજી ને રણજીતજી
હા,
એ દાડા ના નામ બદલી કાઢજો.
તો
ના વાત સાચી છે ભાઈ, પણ આ નતો કીધો યાર નોમ બદલવાનો, આ નહીં કીધો આપણે તો નોમ બદલવાનું તો શું છે.
આ નામ થોડો બદલવાનું કીધો છે યાર.
એ તો હું છે પછી.
કાલ કાલ
પેલા તો સ્ટેટ આવ્યો તો કાઢી લીધો.
હા,
હાલ લીધો પણ પુરાવા સાથે છેડછાડ થઈ કે
હા,
હા, પુરાવા સાથે તો છેડછાડ કહેવાય કે યાર. આ તો આ રેહાડું
એ પણ ના પાડે.
જો કાલ ઉઠીને એ મંત્રી એમ કે હ કે ભાઈ ભરત, આ તો ભરતે કર્યું છે, તો શું કરશે? કે
તો શું કરશો તમે કહેડો?
મુસ્લિમ કોઈ બે કબીરા કીધું તો બદલી જાય તો
કમિટી વાળો નહીં કીધું. અરે કમિટી વાળો આનો નહીં કીધો,
કમિટીવાળા શું બોલ્યા છે યાર? એ તો કોઈ બોલ્યા જ નહીં, એ તો બોલ્યા જ નહીં કોઈ લોકો, એ તો નહીં બોલ્યા.
મંત્રી કીધું કબીરા
કમિટી વાળો
એ
એમ નહીં ઉભો રહે.
આ નહીં કીધું એમ કહું છું. હા,
કાલીન કે તો તું કે
તો બધા મંત્રી કે નો બદલ હું બદલી નાખું એવું.
કમિટીવાળાએ તો નહીં કીધું ભાઈ.
ના, પણ મંત્રી તો આ હાથ જ કીધો. હું એમ કહું છું, આ સાત આઠ નવ દસ
એ બદલવા તો બીજે બધું
આ નતો બદલવાનો. તમારો જે બંધ નહીં સુધરતો એ કીધો હતો, આ થોડો બદલવાનો કીધો હતો. હવે હવારમાં મને આર્યું સાચું કા સાચું એ કોણ કરી છે કે
એ મંત્રી મૂકી જાય.
એમ ના ચાલે ભરત, આ રીતનું ના કરાય, થોડું તું મરી જાય, બીજું કોઈ નહીં.
હમ આ લોચા પડશે તમારા માટે, તમારા માટે આ મોટા લોચા પડશે.
આ લોચા પડશે એમ. હા હા
નહીં,
કેમ કે
આજે ઉપરથી તો પેલું તમે આ નંબરમાં જે કાઢેલું છે તો પડ્યું જ છે
એ તો પડી જ છે.
હા
અને આ બીજા નંબર નવા નીકળ્યા, બરાબર? એટલે
હા,
હા
ઉપરથી આ તો કેસ વધારે મજબૂત પડે.
પેલા તમે ફોલ્ટમાં વધારે આવશો આજે.
હા
હજી સુધારો કરવો કરી દે.
આ તમે તમે ફોલ્ટમાં વધારે આવશો એમ, બીજું કઈ ના.
હજી હા, તમે ફોલ્ટમાં આવશો.
મંત્રી જતો રહે અને તમે ફોલ્ટમાં આવશો આજે. આ તમારે કહું છે કે એમ જ કે ભાઈ કોમ્પ્યુટર પર હારે બે હતા.
આપણે એકદમ પૂછી લો ભાઈ, સુધારો થાય કરવો કરી દે, ના કરવો તો
એ એ જ કે એ જ
હા,
અમે તો કહીએ છીએ.
કે કેવું છે કે ભાઈ આ ભાઈ કરી હું તો નહીં જાણતો, તો તમે શું કરશો હવારે?
હું એમ કઉ છું કે હવા કાલ બધો
પછી મંત્રી કે ભાઈ નંબર ના હું તો બદલી નાખતા.
એમ ના, પણ તું કે બદલાતું નહીં ઠરાવ વગર.
એમ નહીં વાત ભાઈ, પણ હવારે, હા, હવારે એમ કે કે ભાઈ મેં નહીં કીધું તો શું કરશો? ચલો હળો.
પ્રિન્ટ
તું હવામાં એમ કે ઠરાવ વગર
હા,
તારીખે આવે છે, બરાબર?
હા,
બદલાતું નહીં.
આજે આજે આજ નીકળી છે અને પેલી એ દાડા આપણે કઢાઈ છે.
તો આ પ્રિન્ટ ઉપર તારીખ આવી જાય, વધુ નહીં. હા,
હું એમ કઉ છું કે એમ કહેવા કે ઠરાવ વગર થતું નહીં.
એ તો પેલો જૂનો તારો જૂનો હતો કે
જો ભાઈ અમારા તો શું જ યાર, પણ એમ નહીં કહેતા.
જૂનો સી નહીં યાર, પણ ઠરાવ વગર થતું નહીં એમ કહેવા એમ કહું છું.
હા, વચ્ચે આપણા નોમનું મેં કીધું હતું ખબર છે, તો તમે એવું કહેતા હતા કે ભાઈ નોમ હાલ નહીં બદલાય.
તમે એમ કહો ઠરાવ વગર બદલાતું નહીં. મંત્રી સિવાય પાર્ટી કઢાવો.
એ
હા હા
હા, તમે નતા કહેતા કે ભાઈ હાલ નોમ નહીં બદલાય, તો ભાઈ આ તાર છે ના બદલાઈ ગયો એમ કેવા, ડાયરેક્ટ છે ના બદલાઈ ગયો એમ કેવું છે યાર. એટલે આ ખોટામાં તમે
ખોટું થાય છે. અમે તને કહીએ છીએ,
હા
તમે ફસાવો એમ, અમારે તો કહો હતો નહીં.
તને મંત્રી પર વિશ્વાસ છે તો એ તારા ફેવરમાં બોલશે, પણ છેલ્લે ઉભો આપણો ભરતને પૂછીએ,
ના બોલે કદી ગેરંટી મારીને કહી દઈએ આપણે.
હા,
તને વિશ્વાસ છે એના ઉપર?
મને તો ઓર્ડર મળે હું કરી.
ઓર્ડર નહીં, પણ તું
એમ નહીં, એટલે
ઓર્ડર વાત સાચી છે યાર,
એમ કીધું ઉપરથી નહીં બદલાતો એમ.
ઉભો
મંત્રીને ના કીધું કે નહીં બને, ના બદલો.
એમ નહીં, એને એને ઓર્ડર આલ તું કર્યું આ કોક થા તે બધું તારા ઉપર આવશે, પણ તારા ભોગવવું પડશે, તો તને વધુ નહીં કે
એમ નહીં
હું તો હું તો ઓર્ડર વગર થોડું કરવાનું કે
એમ નહીં, પણ તારે એ કહેવાય કે આ પાછા તું અમે પાછા અમે છે ને તારું રાખ્યું એમ કેવું.
એમ નહીં વાત ભાઈ, પણ એનો ભગવાન ગયા તો તારે ભોગવવું પડશે એમ એમ કેવું. પાછું અમારે તો સાચામાં
હું એમ કહું
હા હા,
બોલવું જ પડશે. સાચામાં તમે કે હા,
તમે તારા હવારે મંત્રી કહેજો, બરાબર? એટલે મંત્રી કહે છે નંબર લઈ.
અને નોમાય પાછા બધા યુવાનો જ લીધા
બધો. હા
ઓ આપણને તો કોઈ એવાનો ને ગમે કોઈ
છે.
હા હા,
વાંધો નહીં આપણને.
નોમે બધા કને.
વિક્રમને બોલે તો ભાઈ મંત્રી કે તરત ભરત એમ.
હા, વિક્રમને બોલાવો. હા, તો ભરત ખરી વાત સાચી છે. તો પછી કાલ કહેતો ના અમન,
હા હા
હા,
કાલ કહેતો ના ભાઈ કે તું, હા, કારણ કે પછી કાલ તું અમન કે ખોટા કે ભાઈ તે ભરતના વગર એ ખોટું પડશે એમ. અમે તો તારા માટે તો મહેનત કરીએ.
હા,
તો છે
આ તો તો પબ્લિક નો તમારા ઉપર રોષ વધી જાય એવું કરો છો.
એવું થયું. હા, એ જ થયું, એ જ એ જ થયું.
હા.
આ તો ઉપરથી પબ્લિક છે તો ઉપરથી તમારે પેલે કરશે જ.
તમારા મંત્રી પર વિશ્વાસ હોય કે મારા ફેવરમાં રહે તો વાંધો નહીં.
હા, હોઈ ગયા તો ડેરીમાં આવો ખાઈ. ખાલી હોય આય કોમ છે.
હા, એ જતા રહો પછી.
આઈને જતો રહ્યો. આ ભરત એમ કે હું મંત્રી કે એમ કરું છું એટલે હું કીધું વયા તું એમ.
પછી કાલ કહેતા ના અમન.
હા, એમ નહીં, તારે રાતનું નહીં આવું, ખાલી આઈને જતો રે એમ કહું. હાલો.
ઓકે,
નહીં હતું કઈ મારામાં.
એને પણ કહેવું હતું કે ભાઈ આ રીતના થયું છે એમ કે એમ ચોખ્ખું કહેવો, આ રીતના થયું છે પછી એમ નહીં.
હું ના પાડા તો પછી હું કરો હું કહું છું.
પણ કાલ પછી ના કહેતો કે અમન, કાલ અમન ના કહેતો બસ તું એમ.
હા.
કાલ કાલ અમન ના કહેતા એમ, બીજું કોઈ ના. કારણ કે અમે તો સાચું જ કરશું, હવે ખોટું નહીં થવા દઈએ. એટલે પછી કાલ આપણા વળી કે તમે યાર.
એ એ તને જ ફસાવા માંગે પાછો.
હા હા, એ તો એકસો દસ ટકા.
હા હા, એ તો.
અને ફરી જા, ગેરંટી હતી આપણે કહીએ.
આ તો ઉપાધિ સંબંધ મજબૂત થઈ ગયો. બે નોમ બદલી નાખ્યો.
હા, તો મજબૂત થયું ને આપણા માટે મજબૂત થયું,
મને તો ભાઈ ઓર્ડર માં એમ કરું હું.
હાલો.
અમારા માટે તો મજબૂત
હા,
આખું મોત થઈ જા એટલે કે પાછો
થયું, અમારા માટે તો મજબૂત છે યાર.
જે તે દિવસ સ્ટેટમેન્ટ હતું ને એ ગ્રાહકો અત્યારે બદલી નાખ્યા છે મારી બધા નામ.
આ આ વસ્તુ અમારા માટે મજબૂત થઈ ગઈ યાર.
એટલે હું તને પૂછશે જ, એટલે કે ભરત કે
સર, અમારા માટે તો
એ તો
મને મંત્રીએ કીધું હું
મજબૂત.
તે કે કમિટી કીધું કે નોમ બદલવાનો નથી,
કર્યું એમ.
ના, કમિટીવાળો કોઈ નહીં બોલ્યો, એ વાત ખોટી થઈ નહીં.
હાલો.
તો એ બોલતો હોય.
મંત્રીને શું બોલાવો? મંત્રીને તો તે દાડા સભા વચ્ચે એવું કહેતા હતા કે ઉપર હોયથી નોમનો પેલો ઠરાવ કરીને મોકલે ને તાર નોમ ચેન્જ કર.
તાણા નામ બદલાય એવું કહેતો હતો રે, એવું કહેતો હતો તાણ તો એવું કહેતો હતો મંત્રી.
મંત્રી એવું કે કહેતા હતા એમ કહું. હા, એ તો પછી મીટિંગ હશે કાલ, પછી ગામમાં ચોખવટ થાય, પણ હું ભરતને એમ કહું છું તું ઉકરો બદલી ગયો પડી તારે એમ કહું છું, ખોટું તારા માં.
એટલે મને તો પણ ઓર્ડર મળે પણ મારે તો બદલવું પડે કે.
હાલો. તું આવીને જતો રે એમ કહું છું.
સમજણ પાડી તો
સમજણ પાડી તને તને સમજણ પાડી એમ. એટલે ગામમાં સોય મારે પાડવી નહીં, તું આવીને જતો રહ.
હા, ખાલી જોઈને જતા રહો ખાલી.
હા. હાલો. હા, પ્રમુખના મંત્રીના બધાને બધા અમે ભરત માટે કહીએ જો બસ કાલ ભરત.
ભરત માટે કહીએ છે અમે.
હમ, ના અમારે તો કોઈ પેલી નહીં.
હા, ભરત જેણો હું એ કહું છું તો જેણો એ ખબર નહીં પડતી, પણ ભરત મંત્રી કરો, મંત્રી પાસે એના પોડે નાખે ને પાછું હો કે હું કર્યું એમ કહે છે એમ કહું.
આ તો પ્રૂફ મજબૂત થઈ ગયું અમારા માટે તો.
પ્રૂફ મજબૂત થયું એમ.
અમારે તો ઉપરથી મજબૂત થયું, અમારા માટે તો ઉપરથી સારું થયા, કારણ કે અમારા આગળનો પ્રૂફ છે.
હમ. નહીં, અમારે ફરિયાદ કરવી ભાઈ, એ કોના બધા ડખલા કરવા છે કે ડખલા ને ફરિયાદો કરવાની વાત નહીં, ફરિયાદો તો બધું થાય, પણ હું એમ કહું છું કે આ રીતનું ઉકળો કરવું પડે એમ કહું.
ડખલા નહીં કરો ભાઈ અમારે.
હા.